નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. કોઠિયા ગામની સીમમાંથી કતલના ઈરાદે લઈ જવાતા ગૌવંશને પોલીસે બચાવ્યા, 7 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો. કોઠિયાથી બેરસમ જતા માર્ગ પરથી ગૌવંશ ભરેલા ટેમ્પો સાથે એક આરોપીને વાગરા પોલીસે ઝડપી પાડ્યો હતો. ટેમ્પો સહિત 7.31 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગુનામાં સંડોવાયેલા અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓને પણ ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. વાગરા પંથકમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાના આધારે વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર SD ફુતલિયા સ્ટાફના માણસો સાથે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ટાટા ઇન્ટ્રા ટેમ્પો નંબર GJ 16 AW 9655 માટે કતલ કરવાના ઈરાદે પશુઓ ભરેલા છે, જે ટેમ્પો કોઠિયાથી ભેરસમ જવાના માર્ગ પરથી પસાર થવાનો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે આધારે વાગરા પોલીસ મથકના પીઆઈએ તાત્કાલિક સ્ટાફના માણસોને કોઠિયાથી ભેરસમ જતા માર્ગ પર નાળા પાસે વોચમાં ગોઠવી દીધા હતા. બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી સાઈડમાં પાર્ક કરવાનું ટેમ્પામાં તપાસ કરતા ટેમ્પામાંથી એક સફેદ કલરની ગાય, જેને ટૂંકા દોરડા વડે અતિ ક્રૂરતાપૂર્વક બાંધેલી જણાઈ આવી હતી. તદુપરાંત ગાયને ખાવા માટે ઘાસચારો કે પીવાના પાણીની પણ વ્યવસ્થા રાખેલ ન હોવાનું ધ્યાને આવ્યું હતું. વધુમાં પશુ હેરાફેરી કરવા અંગેનું કોઈ સક્ષમ અધિકારીનું પાસ પરમિટ પણ મળી આવ્યું ન હતું. જેથી ગેરકાયદેસર રીતે પશુની હેરાફેરી કરવા બદલ પોલીસે 25,000ની કિંમતની એક ગાય, ટાટા ઇન્ટ્રા ટેમ્પો નંબર GJ 16 AW 9655 જેની કિંમત રૂપિયા 7 લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 5,000 તથા રોકડા 19,930 મળી કુલ 7,31,930 રૂપિયાના મુદ્દામાલ સાથે જંબુસરના રોશન પાર્કમાં રહેતા મોઆજ મોહમ્મદ હનીફ કુરેશીની અટકાયત કરી હતી અને ગેરકાયદે પશુ હેરાફેરી કરવા અંગે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. તેમજ ગુનામાં સંડોવાયેલા મુસ્તાક કુરેશી સહિત સદથલા ગામેથી ગાય ભરી આપનારને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. બ્યુરો રિપોર્ટ સરફરાઝ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.